चला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया। ओ मुबारक तुझे, तुझे तो नया प्यार मिल गया। तूने दिल के नकीब संग मेरे ये दिल पे चलाई छुरिया, दिल पे चलाई छुरिया।
મિત્રો, તમને ખબર જ છે, અત્યારે ટ્રેન્ડિંગમાં પથ્થર ચાલી રહ્યા છે. જે મિત્રો, જે પણ માણસ પથ્થર જોડે ગીતો ગાઈ રહ્યો છે, જે નાના મોટા સિંગર છે, અત્યારે પથ્થર જોડે જ ગીતો ગાઈ રહ્યા છે મિત્રો. તો નવો વિડીયો આપણા જોડે આવ્યો છે અત્યારે હિંમતનગરનો મિત્રો. હિંમતનગરના આરટીઓ જોડે રિક્ષાની અંદર આપણે આ ભાઈ ગીત ગાઈ રહ્યા છે, જેમને જેમનો વિડીયો પણ ખૂબ જ વાયરલ થયો છે મિત્રો. તો ગુજરાતની અંદર એવું મોટું નામ બને આ મિત્રનું, એ રીતે મિત્રો તમે આ વિડીયોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આવા જ વિડીયો અમે તમારા માટે નવા નવા આ ચેનલની અંદર લાવતા રહીએ મિત્રો.